જૂનાગઢ મહાનગરપાલિકા જ્યાં આઈસીડીએસ યોજના અંતર્ગત એકસો ઓગણએંશી આંગણવાડીને ડિજિટલ બનાવવાની હતી, જેમાંથી એક જ આંગણવાડી ડિજિટલ બની. એકસો ઇઠ્યોતેર આંગણવાડીમાં ડિજિટલ માળખાની વાત તો દૂર, એકસો વીસ આંગણવાડી માટે તો સરકાર પાસે પોતાનું મકાન પણ નથી, જેના કારણે ભાડાના મકાનમાં બાળકોને શિક્ષણ મેળવવું પડે છે. આંગણવાડી કાર્યકર બહેનનું કહેવું છે કે બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ મળે તે માટે વાલીઓ અને દાતાઓના સહકારથી આંગણવાડી માટે નવું ટીવી લેવામાં આવ્યું. આંગણવાડી માટે મકાન ન હોવાથી હાલ ભાડાના મકાનમાં બાળકોને ભણવું પડે છે. ખુલ્લા મેદાનમાં રમી શકે તેવા આંગણવાડી કેન્દ્ર હોવા જોઈએ, પણ અહીં ટુ વ્હીલર પણ ન જઈ શકે એવા વિસ્તારોમાં આંગણવાડી ચાલે છે, જેમાં શૌચાલય જેવી સામાન્ય પાયાની સુવિધા પણ નથી.
અહીંયા અમારે પૂર્વ પ્રાથમિક શિક્ષણ, મારી આંગણવાડીમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ સારી રીતે આપી શકીએ એ માટે લાભાર્થીઓના સાથ અને સહકારથી આજે અમે ટીવી, આંગણવાડીમાં નવું ટીવી લીધેલું છે, જેથી કરી અમે બાળકોને સારી રીતે પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપી શકીએ.
આપણે જોઈએ છીએ કે અમુક જગ્યાએ આંગણવાડીની એટલી ખરાબ પરિસ્થિતિ, સરકારમાંથી કોઈ ગ્રાન્ટ નથી મળતી કે એને સમયસર કોઈ વસ્તુ ન મળતી હોય ત્યારે ત્યાંના કર્મચારી અથવા સ્થાનિક લોકો ફાળો કરી અને ત્યાં નાના મોટું કરે છે. ઘણી જગ્યાએ કચરો એટલો હોય છે, ઘાસ હોય છે, ઉગી ગયું હોય છે. એ અમે અવારનવાર અમારા સુધી પણ ફરિયાદો આવતી, અમે સફાઈ કામદારોને કહી અને ત્યાં પણ સ્વચ્છતા અમારી રીતે કરાવીએ છીએ. પણ સરકારને કે તંત્રને કે કોઈ આ બાબતે મહાનગરપાલિકાની ચૂંટાયેલી બોડીને કોઈ પણ રસ નથી.
લોકોએ હવે જાગી અને પ્રશ્ન પૂછવો પડશે, જેમ અમે પૂછીએ છીએ તેમ. એટલે કે હવે બધા જાણીએ છીએ તેમ બધા પોતપોતાના વિસ્તારમાં આ પ્રકારના મુદ્દાઓથી લોકજાગૃતિ લાવે એવી જુનાગઢની પ્રજાને અપીલ છે.
નવી આંગણવાડી, હાલ નવ આંગણવાડીનું કામ અમે હાથ ઉપર લીધેલું છે. તેમાંથી પાંચનું કામ ચાલુ છે અને ચારના આવતા મહિને ખાતમુહૂર્ત થવાના છે.
બીજી આંગણવાડી કેટલા સુધી બની જશે?
બે આંગણવાડી છે અત્યારે પૂર્ણ જ છે, આવતા મહિને અમે સંભાળી લઈશું.